વાડી-વાલિયા રોડ ઉપર ડહેલી ગામના પુલ પહેલા ઇકો કારમાં શોર્ટ સર્કિટના પગલે આગ ફાટી નીકળતા ચાલક સહિત ત્રણ લોકોનો આબાદ બચાવ થયો હતો. નેત્રંગ ખાતેથી ઇકો કારમાં ચાલક પિયુષ પ્રવીણ વસાવા ગેરેજનો સામાન ભરી ચાસવડથી ડહેલી થઈ અંકલેશ્વર જઈ રહ્યો હતો. તે દરમિયાન આજરોજ બપોરના અરસામાં વાડી-વાલિયા રોડ પર ડહેલી ગામના પુલ પહેલા અચાનક ઇકો કારમાં શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠી હતી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. કારમાં લાગેલી આગ નજીકમાં ઝાડીઓ સુધી પ્રસરી હતી. આગને કારણે રાહદારીઓએ ફાયર વિભાગ અને વાલિયા પોલીસને જાણ કરવામાં આવતા ઝઘડિયા જીઆઈડીસીના fire officer Kamlesh Vasava fire tender સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે પોલીસે બંને તરફ વાહન વ્યવહાર બંધ કરાવી ફાયર વિભાગને મદદ કરી હતી. આ ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.